રાજ્યમાં હાડ થીજાવતી ઠંડીનો ચમકારો શરૂ થઈ ગયો છે. કચ્છમાં કોલ્ડ વેવ સાથે ઠંડીનો ચમકારો વર્તાયો છે. ભારતીય હવામાન વિભાગે આગાહીમાં જણાવ્યું છે કે આગામી દિવસોમાં ઠંડી વધી શકે છે. દેશના મોટા ભાગોમાં શિયાળા દરમિયાન સામાન્ય તાપમાન કરતાં વધુ નોંધાય તેવી શક્યતા છે. ઓછા શીત લહેર દિવસો જોવા મળશે, તો ઉત્તર પશ્ચિમ, મધ્ય અને ઉત્તર પૂર્વ ભારતમાં ઓછા શીતલહેર દિવસો રહેશે. દક્ષિણ ભારતમાં ઠંડી વધી શકે છે. દક્ષિણ દ્વીપકલ્પ ભારતમાં તાપમાન સામાન્ય કરતાં ઓછું રહી શકે છે. ઉત્તરથી લઈ અને દક્ષિણ સુધી ચારે તરફ તીવ્ર ઠંડીનું મોજું ફરી ગયું છે. હિમાચલમાં હિમવર્ષાને કારણે ઠંડીનું મોજું વધ્યું છે. ડિસેમ્બરના આગમનની સાથે જ ઠંડીએ પણ પોતાના રંગ બતાવવાનું શરૂ કરી દીધું છે, પરંતુ ડિસેમ્બરના આગામી દિવસો આના કરતાં પણ વધુ ભયાનક જશે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ઠંડીની નવી આગાહીને લઈ અને મોટું એલર્ટ આપ્યું છે. નલિયામાં છ ડિગ્રી સાથે સૌથી વધુ ઠંડુ શહેર બન્યું છે, તો વડોદરામાં દસ પોઈન્ટ બે ડિગ્રી, દાહોદમાં અગિયાર ડિગ્રી, ડીસામાં અગિયાર પોઈન્ટ આઠ, પાલનપુરમાં બાર પોઈન્ટ બે ડિગ્રી, ગાંધીનગરમાં બાર પોઈન્ટ એક. તો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં તેર ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં બાર પોઈન્ટ ચાર, અમરેલીમાં તેર પોઈન્ટ એક, જૂનાગઢમાં તેર પોઈન્ટ એક, મહેસાણામાં તેર પોઈન્ટ બે ડિગ્રી, તો નર્મદામાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. દ્વારકામાં પંદર પોઈન્ટ આઠ ડિગ્રી, તો દ્વારકામાં વેરાવળમાં સોળ પોઈન્ટ.